હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કે બટરમાં ચકરી કેવી રીતે બનાવવાની અને એ પણ લોટને બાફવાની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી એવી ચકરી ઘરે કેવી રીતે બનાવવી. તો જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો શરૂઆત કરીએ આપણે ચકરી બનાવવાની. ચકરી બનાવવા માટે મેં અહીં બે કપ ચોખાનો લોટ લીધો છે. આ જે કપનું માપ છે એ પ્રમાણે જ આજે આપણે ચકરી બનાવીશું. તો અહીં બે કપ ચોખાનો લોટ, આ લોટને આપણે એક ચાળણીથી ચાળી લેવાનો છે. ત્યારબાદ એ જ કપના માપથી આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું. આ ચણાના લોટને પણ આપણે ચાળી લઈશું, જેથી તેમાં લોટના કોઈ ગાંગડા રહી ન જાય. હવે આપણો લોટ જે છે તે ચાળણીથી ચડાઈ જાય. ત્યારબાદ આપણે લોટમાં અલગ અલગ જાતના મસાલા ઉમેરીશું કે ચકરીને આપણે ટેસ્ટી કેવી રીતે બનાવવી. મિત્રો, આ ચકરી બનાવવી તો ખૂબ જ સરળ છે. તો આવનારા તહેવારોમાં આ ચકરીની રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીં હું એક ચમચી જેટલા અજમા જેને હાથથી વાટીને નાખીશ, એક ચમચી જેટલું જીરું જેને પણ હાથમાં વાટીને આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે અહીં અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, લાલ મરચું પાવડર તમારે જે પ્રમાણે તીખું કરવું હોય એ પ્રમાણે, અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ અહીં હું બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ એડ કરું છું. ચકરીમાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં અડધી ચમચી જેટલા આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશ, એ પણ તમારે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે. ત્યારબાદ મેં અહીં પૂરું સો ગ્રામ બટર લીધું છે, જેને થોડું એવું ગરમ કરી લીધું છે એટલે પીગળી જાય એ માટે, અને અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. મીઠું થોડુંક જ એડ કર્યું છે, એનું કારણ છે કે આપણા બટરમાં પણ મીઠાનો ભાગ રહેલો હોય છે, એટલે મીઠું આપણે સ્વાદ પ્રમાણે જ એડ કરીશું. હવે આ બધો મસાલો છે તેને આપણે થોડું એવું પાણી એડ કરતા જઈશું અને આ લોટને બાંધવા માંડશું. તો આપણો આ લોટ જે છે તે મિક્સ કરતા જઈશું. આપણે આ લોટને વધારે પડતો કઠણ રાખવાનો નથી, રોટલીના લોટ જેટલો જ મીડિયમ એવો લોટ બાંધવાનો છે. તો અહીં આપણે આ લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું.
અને લોટનો એક કણક તૈયાર કરી લેશું. હવે આપણો લોટ બંધાઈ જાય ત્યારબાદ આશરે એકાદ ચમચી જેટલું તેલ એડ કરીને લોટને આપણે સરસ રીતે ગ્રીસ કરી લેવાનો છે. ત્યારબાદ અહીં લોટને બે મિનિટ માટે રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં આપણે જે ચકરી પાડવાની છે એના સંચામાં આપણે ફરતે તેલથી ગ્રીસ કરી લેશું. બધી બાજુથી તેલથી ગ્રીસ કરી લેશું, જેથી આપણો લોટ જે છે તે સંચામાં ચોટે નહીં. તો આ રીતે હવે આપણે સંચામાં તેલ લગાવીને લોટને અંદરમાં એડ કરીશું. થોડો થોડો લોટ એડ કરીશું અને સંચો બંધ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે આ રીતે ચકરીને ઉતારતા જઈશું. અહીં આપણે આ ચકરીને ગોળ રાઉન્ડમાં નહીં ઉતારીએ, પરંતુ આ ચકરીને આપણે ગાંઠિયાની જેમ તરત જ ઉતારવા માંડશું. તો આ રીતે આપણે ચકરીને પાડવાની છે. અહીં આપણી જે ચકરી છે એ ગોળ રાઉન્ડમાં નહીં, પરંતુ નાના નાના એવા ટુકડા થઈને બનશે. પરંતુ મિત્રો, આ ચકરી આ રીતે બનશે ને તો પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ખાવામાં તો એટલી સોફ્ટ લાગશે કે ક્યારેય આવી ચકરી ન ખાધી હોય એટલી સુપર અને ટેસ્ટી આ ચકરી બને છે. હવે આ ચકરીને આપણે વધારે પડતી હલાવીશું નહીં, બે મિનિટ માટે એમને જ રહેવા દઈશું. એક બાજુ લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારબાદ બીજી બાજુ આ ચકરીને ફેરવીશું અને એકદમ હળવા હાથે આ ચકરીને ફેરવતા જઈશું. હવે આપણી જે ચકરી છે તે લાઇટ બ્રાઉન રંગની થાય ત્યારે તેને કાઢી લેવાની છે. એકદમ વ્હાઈટ એવી રાખવાની નથી, બ્રાઉન કલરની થાય પછી જ આપણે આ ચકરીને કાઢવાની છે, તો જ આપણી આ જે ચકરી છે તે એકદમ ક્રિસ્પી લાગશે. તો આ રીતે આપણે બધી ચકરીને થોડી થોડી કરીને તળતા જઈશું. અહીં આપણે જે ચકરી છે તે ગાંઠિયાની જેમ જ બનાવીશું અને એકદમ લોટ બાંધવાની ઝંઝટ વગર આ ચકરી બને છે. અહીં આપણે આ જે પરફેક્ટ માપ પ્રમાણે જે ચકરી બનાવીશું તો આપણી જે ચકરી છે તે પૂરો એક કિલો ચકરી બનશે. તો એ પણ ખાસ ધ્યાનમાં રાખવું કે આપણી ચકરી કેટલી બને છે. તો આ માપ પ્રમાણે જો તમે ચકરી બનાવશો તો તમારી ચકરી એકદમ સુપર અને ટેસ્ટી બનશે અને લોકો ખાતા ન ધરાય એવી આ ચકરી બને છે અને એકદમ ક્રિસ્પી એવી આ ચકરી લાગે છે. માત્ર તે દસથી પંદર મિનિટ ઠંડી થઈ જાય ત્યારબાદ આ ચકરીનો તમે ખાવામાં ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. Thank you.